surat શહેરમાં ગતરોજ દિવસભર કાળઝાળ ગરમી પડ્યા બાદ મોડી રાતે દસ વાગ્યા બાદ વાવાઝોડા સાથે કેટલાક વિસ્તારોમાં માવઠાની અસર જોવા મળી હતી, જેમાં અંદાજે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો, જેના પગલે surat શહેરના અલગ અલગ વિસ્તારમાં કુલ અઢાર વૃક્ષ તૂટી પડ્યા હતા. surat શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં રાત્રિ દરમિયાન ભારે પવન સાથે માવઠું પડ્યું હતું. અંદાજે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાયો હતો, જેથી શહેરના અલગ અલગ વિસ્તારમાં કુલ અઢાર વૃક્ષો જમીનદોસ્ત થયા હતા. વૃક્ષો તૂટી પડતા વાહનો દટાયા હતા તો રસ્તાઓ પણ બંધ થઈ જવા પામ્યા હતા, જેથી રાતભર ફાયર બ્રિગેડ દોડતું રહ્યું હતું. હવામાન વિભાગ દ્વારા આગામી તારીખ સોળમી તારીખ સુધી દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. તે દરમિયાન સોમવારે રાતે જ વરસાદ પડતા લોકોને ગરમીથી થોડી રાહત મળી છે. છેલ્લા એક અઠવાડિયાથી પારો સતત વધતા શહેરીજનોને ગરમીથી રાહત મળી હતી. શહેરના પાલ, અડાજણ, રાંદેર સહિતના વિસ્તારોમાં વાવાઝોડા જેવો પવન ફૂંકાયો હતો. જો જોતામાં વરસાદ પણ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તો અડાજણ પાટિયા પાસેના સુગમ સોસાયટીમાં મહાકાય વૃક્ષ ઘર પર તૂટી પડ્યું હતું, જેના પગલે ત્રણથી ચાર લાખનું નુકસાન ઘરને થવા પામ્યું છે. ત્યારે કોઈ જાનહાની ન થતા રાહતનો સ્વાદ તંત્ર અને લોકોએ લીધો હતો. ભારે પવનના કારણે છાપરા પણ ઉડી આવવાની ઘટના બની હતી. ભારે પવન ફૂંકાવાને કારણે અનેક ઠેકાણે વૃક્ષો ધરાશાયી થઈ જતા ફાયર બ્રિગેડ દોડતું થઈ ગયું હતું. સુરતમાં કુલ અઢાર વૃક્ષો ધરાશાયી થયા છે. સોમવારે રાત્રે જ વરસાદ પડતા લોકોને ગરમીથી થોડી રાહત મળી છે, પણ છેલ્લા એક અઠવાડિયાથી પારો સતત વધતા શહેરીજનોને ગરમીથી રાહત મળી હતી. જોકે ઝાડ પડવાની લઈ ફાયર વિભાગ દ્વારા આખી રાત કામગીરી કરી આ વૃક્ષો દૂર કરવામાં આવ્યા હતા. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.